અત્યારે હાલમાં પ્રાઇમરી એવું જાણવા મળે છે કે જે મરણ જનાર છે એમના બીજા મેરેજ થયેલા છે અને એ કોઈ ઇસ્યુ હોવાનું પ્રાઇમરી જાણવા મળેલું છે, પરંતુ પોલીસ હજી વધારે ઇન્વેસ્ટિગેટ કરી રહી છે અને બનાવના લગતા જે સીસીટીવી ફૂટેજ એ વખતે કોનું કોનું મુવમેન્ટ અહીંયા થયેલી છે એ માટે ટીમો લાગી ગઈ છે.
પોલીસને કોલ શું મળ્યો હતો પહેલે?
પોલીસને તો અહીંયા લોકલ પીઆઈ જે છે કુંભારવાડા, એમને જાણવા મળ્યું હતું કે એક વ્યક્તિ ઉપર હુમલો થયેલો છે અને એ ટીમ અહીંયા આવીને એ વખતે જે મરણ જનાર છે એને લઈ જવામાં આવતો હતો અને તાત્કાલિક એસએસજી હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા અને એ દરમિયાનમાં એમનું મરણ થયું છે.
શું નામ છે મેમ?
અત્યારે તપાસ ચાલી રહી છે.
મેમ, નામ શું છે જે અન્ય કેટલા લોકો હતા જે હુમલો કર્યો?
ચંદુ ઉર્ફે સાજિદ છે મરણ જનાર, એ તપાસ ચાલી રહી છે.
મેડમ, કોઈ અંગત અદાવત?
પ્રાઇમરી આ હમણાં જ અડધા પોણા કલાક પહેલાંની ઘટના છે. ડીસીપી અને કુંભારવાડા પોલીસ સ્ટેશનનો સ્ટાફ અને એલસીબીનો સ્ટાફ અહીંયા હાજર છે. આજે મરણ જનાર છે એ ચંદુ ઉર્ફે સાજિદ, જેમનું અહીંયા રોડ ઉપર ઈસમોએ આવીને એમના માથામાં અને ગળાના ભાગે ઈજા કરીને એમનું મૃત્યુ નિપજાવેલું છે. હાલ લાશને એસએસજી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી છે અને આગળની જે કાયદેસરની કાર્યવાહી છે ચાલુ છે.
કોણ છે મેમ આ વ્યક્તિ, કોણ છે આજે મરનાર?
મરણ જનાર છે એ ચંદુ ઉર્ફે સાજિદ કરીને છે, જે તુલસીવાડી ખાતે રહે છે.
કયા કારણોસર મૃત્યુ થયું તેવી કઈ માહિતી?
એ અત્યારે હમણાં તપાસ ચાલી રહી છે,
કેટલા જણ હતા અને કેવી રીતે હુમલો થયો?
તપાસ ચાલી રહી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।